વિદ્યાર્થી મિત્રો, ધોરણ એક, વિષય ગણિત, ગણિત ગમ્મત, એમાં ચેપ્ટર દસ પેટર્ન એટલે આકૃતિઓ. આજે આપણે જોવાનું છે સંખ્યાઓનો અભ્યાસ કરો અને ખૂટતી સંખ્યા લખવાની છે. તમે જોઈ શકો છો બે, બરાબર, પછી ચાર આપેલા છે એટલે વચ્ચે ત્રણ છોડી દીધો છે. બે, ત્રણ, ચાર, બરાબર, પછી છ, પછી આઠ, પછી આવશે નવ છોડી દેવાનું એટલે દસ, બરાબર, અગિયાર નહીં એટલે બાર, તેર છોડીશું એટલે ચૌદ, આ રીતે. એ જ રીતે અહીંયા પંદર છે, બરાબર, પછી પંદર પછી સોળ છોડી દેવાનું એટલે સત્તર, બરાબર, ઓગણીસ, એકવીસ, આ રીતે. અહીંયા જોઈએ છવ્વીસ, પછી સત્યાવીસ નથી લેવાનો, અઠ્યાવીસ, બરાબર, ઓગણત્રીસ નહીં, ત્રીસ, બરાબર, એકત્રીસ નથી લેવાનો, બત્રીસ અને ચોત્રીસ, બરાબર. ખ્યાલ આવી ગયો? તો અહીંયા સુધી તમારે પૂરું કરવાનું છે. હવે આગળ જોઈએ. એ જ રીતે અહીંયા એક અને અહીંયા ચાર, વચ્ચેની સંખ્યા જો એક પછી બે અને ત્રણ, બરાબર, પછી ચાર આવ્યા, પછી પાંચ અને છ, સાત, પછી આઠ, નવ અને અહીંયા આવશે દસ, પછી અગિયાર, બાર અને તેર, ચૌદ, પંદર અને સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ, બરાબર. તો આ રીતે પણ તમારે લખવાનું છે, બરાબર. અહીંયા સુધી પૂરું કરવાનું છે. ખ્યાલ આવી ગયો? તો આ ખૂટતી સંખ્યા તમારે આગળના અને અહીંયા અહીંયા સુધી પૂરું કરવાનું છે. હવે આગળનું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.